પપ્પા, આમ જો તો મને નથી આવડતો, શીખવાડો ને.
શું છે?
આ જો, એક કિલો બટેટાના આડત્રીસ રૂપિયા હોય તો અઠાવન કિલો બટેટાના કેટલા રૂપિયા થાય?
હમ. હા, હેલું છે, આટલું નથી આવડતું? લાય મારી પાસે. જો, તો એક કિલો બટેટાના કેટલા રૂપિયા?
આડત્રીસ.
આડત્રીસ. અને કેટલા કિલો? અઠ્ઠાવન કિલો, બરાબર? તો
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
એટલે પણ આ ખોટું છે. એક કિલો બટેટાના આડત્રીસ રૂપિયા થોડા હોય. એટલે કેટલા રૂપિયા ભાવ છે?
વીસ રૂપિયા.
વીસ રૂપિયા ભાવ છે. આ એટલા રૂપિયા આ મોંઘા બટેટા કહેવાય. તો વીસ રૂપિયા લેખે અઠ્ઠાવન કિલો બટેટાના.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
પણ આટલા બધા બટેટા તારે શું કરવા હે?
मैं नहीं बताऊंगा।
અઠ્ઠાવન કિલો બટેટા લઈને તારે સોસાયટીમાં જમણવાર કરવું હોય?
ના.
તો આપણે જોઈએ એટલા જ લેવાના. આપણે કેટલા જોઈએ એલી?
આપણે બે કિલો જોઈ.
તો બે કિલો બટેટા જોઈએ અને ભાવ કેટલો હતો?
વીસ રૂપિયા.
વીસ રૂપિયા. વીસ દુ ચાલીસ રૂપિયા જવાબ આવે. ચાલીસ રૂપિયા લખવાના.
તો હું પરીક્ષામાં મારે ચાલીસ રૂપિયા લખવાના?
હા, ચાલીસ રૂપિયા જ લખવાના અને નીચે લખી નાખવાનું કે બટેટાનો ભાવ વીસ રૂપિયા છે ને અમારા ઘરમાં બે કિલો જ જોઈએ એટલે ચાલીસ રૂપિયા જ થાય. લો.
આપ કહાં थे જ્ઞાની બાબા?
અને મેડમ કાંઈ કહે ને તો મારું નામ દઈ દેજે. લા ભાઈ, મોડું થાય છે. એક તો આ બાયું છે ને પાંચ મિનિટનું કહીને પાંચ કલાક કરે, કોઈ દી ટાઈમે તૈયાર ન થાય.
सही बात है।
એ બાય, હાલની હવે કેટલી વાર લાગે?
કાન હે બે.
મોડું થાય છે.
અરે મારો મોબાઈલ ગોતું છું, નથી મળતો, ક્યાંક મુકાઈ ગયો છે.
મારા બાપ, પેલી તારી આ ટેવ કેદી જાય? તારા લીધે, આ ટેવને લીધે તો ઘરનો અડધો સામાન નથી જડતો.
क्या बात कर रहे हैं बाबा?
જ્યાં આવે ત્યાં મૂકીને ભૂલી જાશો.
એને રાડું પાડોમાં ખોટે, જલ્દી ગોતાવા લાગો એટલે જલ્દી મળી જાય.
છેલ્લે ક્યાં મૂક્યો તો તે? આ થેલામાં જોયું?
હવે આવડા મોટા થેલામાં થોડો કઈ મોબાઈલ મૂકું?
તો બાથરૂમમાં ગઈ હતી ન્યા?
હા, પણ તમારે જેમ કઈ બાથરૂમમાં કોઈ ન મોબાઈલ લઈ જતું હોય.
રવડામાં નથી મૂકી આવી ને ક્યાંય?
હા, જોયું, ન્યાય નથી.
ફ્રીજમાં જોઈ લેજે, તારું નક્કી ન હોય. ક્યાંય નથી, બધે જોઈ લી, તો ગયો ક્યાં?
मैं नहीं बताऊंगा।
એક કામ કર, તું થેલામાં જો પેલા. મૂકી મૂકીને ભૂલી જાશો, તને જ ખબર નથી રહેતી.
તમને ખબર જ હતી મોબાઈલ થેલામાં છે, તો પેલા નથી કહેવાતું? તમારા લીધે જ મોડું થયું. હાલો ગાડી કાઢો, હું આવું છું હમણાં.
મમ્મી, શું કરો છો?
દેખાતું નથી રસોઈ બનાવું છું? અને હાથ પગ ધોઈને જમવા બે જાય, જમવાનું તૈયાર થઈ ગયું છે.
શું બનાવ્યું?
હું હું બનાવ્યું? શાક રોટલી બનાવીશ. આ લઈને પેલા બદામ ખાઈ લે.
મારે બદામ નથી ખાવી.
એટલે હા કા, તું બદામ ક્યાં ખાય? તું તાર પપ્પાને જેમ માર મગજ જ ખાય.
લે મમ્મી, પાણી પીવું છે?
નહીં.
અરે હું તો ભૂલી જ ગયો, તમે પાણી નહીં, તમે તો પપ્પાનું લોહી પીવો કા?
એ શું કરે તું આયેલી?
સેલ્ફી પાડું છું, નથી દેખાતું?
અરે ભાઈ સેલ્ફા બેલ્ફા પછી પાડજે, આજ રવિવાર છે, કંઈક નવીન બનાવજે. શું બનાવવાની?
ભીંડાનું શાક.
આ પાછા લીંડા ભીંડા રોજ રોજ કોને ભીંડા ભાવે?
તો દરેક પ્રસંગમાં એકને એક હાડી કોણ પહેરે?
सही बात है।
જ્યાં સુધી મારે નવી હાડી નહીં આવે ને ત્યાં સુધી શાકે નવું નહીં બને.
તાર હાડી લેવી?
હા તો લેવી જ હોય ને.
કાંઈ વાંધો નહીં, લઈ દો, પણ એના માટે તારે છે ને.
હા મને ખબર છે, ચેલેન્જ પૂરી કરવી પડશે.
હા
હાલો હું તૈયાર જ છું તમ તારો.
હા હા
હાલો.
જો આ વાય છે, દેખાય છે?
अच्छा,
હવે અહીંયાથી ગણી one two three four five six seven, one two three four five six seven.
ठीक है,
આમ ગણી તોય સાત, આમ ગણી તોય સાત.
ठीक है,
ચેલેન્જ એ છે, આમાંથી એક ગ્લાસ કાઢીને બહાર મૂકી દેવાનો છે, બરાબર? પછી એવી ગોઠવણ કરવાની કે પાછું આમ ગણે તોય સાત થવા જોઈએ, આમ ગણે તોય સાત થવા જોઈએ.
ठीक है, समझ गया।
અને જો આ ચેલેન્જ તું જીતી ગઈ ને તો એક સાડી નહીં, આ લગ્ન સિઝનમાં જેટલા લગ્ન હશે ને એ બધાય લગ્નમાં નવી સાડી તને લઈ દે. હા
હે હું વાત છે, તો તો તમારું બજેટ તમે તૈયાર કરી જ લેજો. જોજો અપ્પુ જ જીતશે.
બરાબર. હા ભાઈ, કોણ જીતશે, અપુ કે જસુ? કોમેન્ટ કરો તમે, તો હું ચા પીવું, ઈ ચેલેન્જ સોલ્વ કરે.
એક એક મૂકી દીધો. એક બે ત્રણ ચાર પાંચ છ, એક બે ત્રણ ચાર પાંચ,
હમ છ જ થયા, હાથ થવા જોઈએ. મૂક પાછો. હા ગણો હવે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત, એક બે ત્રણ ચાર પાંચ
હમ મૂક મૂક. ચાલો. હા
ત્રણ ત્રણ ચાર ત્રણ.
છ જ થયા. મૂકો. પૂરું પૂરું.
ખમોત ખરાવે છે, થોડીક ટાઈમ આપો ને.
ઓહો અલા છે, હજી ચાન્સ છે એની પાસે. હા આ ચા આ કાઢી નાખવાનો છે.
એક તો કાઢવાનો જ છે ને.
ચા થોડીક રહેશે, ચા પૂરી થાય ની પેલા ચેલેન્જ પૂરી થઈ જવી જોઈએ. હા
હવે ગણો તો,
હું
ગણો તો ખરા, સાત થાય.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત,
ગણો ગણો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
યસ, થઈ ગયા ને સાત. પાંચ લગ્ન છે, કેટલા? પાંચ લગ્નની સાડી તો લેવાનું છે, બજેટ તૈયાર રાખજો.
હા ઠરી ગઈ મારી બેટી, થોડીક ઉતાવળ રાખવાની હતી. હાલો હવે હાલો.
હાલો, ગભો કિડનેપર બોલું. તારી ઘરવાળી મારા કબજામાં છે, મેં કિડનેપ કરી હે.
લા એને ગળું નહીં ખવડાવતો હો, એને ડાયાબિટીસ છે.
લા ડોબા, લગનમાં નથી લાવ્યો, કિડનેપ કરી, કિડનેપ.
બોલે હા લે લે, હા બોલ.
તું જાણતા નહીં હે, ડરનું બીજું નામ જ ગભો હે, ગભો.
તો તારું નામ શું છે ભાઈ?
લા, મારું નામ જ ગભો હે.
એટલે હમણાં તો તું કહેતો તો ડરનું બીજું નામ ગભો છે.
લા, હું જ ડર છું.
એટલે તું તો પણ કિડનાપર છો ને.
એ ભાઈ, તું નામ કા મગજમારી મોક, પાંચ લાખ રૂપિયા ભેજ.
હા, પણ મને થોડી ખબર પડે કે તે મારી જ ઘરવાળીને કિડનેપ કરી.
તો હમણાં તેરી ઘરવાળી કા ઉંગલી વાઢ કે તેરે કો મોકલતા હું.
આંગળીમાં થોડી ખબર પડે. તું એક કામ કર, ભોડું જ ઉલાળીને મોકલ એટલે મને ખબર પડે કે આ જ મારી ઘરવાળી. હાલ.
મેરી વાત સાંભળ, પાંચ લાખ રહેવા દે, તીન લાખ મોકલ.
એટલે ભાઈ, તું મને એક લાખ રૂપિયા દે ને તો હું આગળ અહીંયા આવીને પતાઈ દઉં.
क्या गुंडा बनेगा रे तू?
એ મારે તમારું એક કામ છે.
હા, મને ખબર છે તારે હું કામ છે ને.
લે, તમને કેમ ખબર? હજી તો કીધું નથી કાંઈ મારે તમને.
આ દેખાય જ છે આમ હવે.
લે, પણ મારા મગજમાં હું હાલે છે તમને શાનું દેખાય?
ઈ તો ગાંડી આપણી ખાસિયત છે.
જાવ ને, હું ફાંકા મૂકો છો.
લે, તને વિશ્વાસ નથી આવતો?
નહીં.
સારું હાલ, તો તને પ્રૂવ કરીને બતાવું. એક કામ કર, હું તને જે પૂછું ને એ તારે મગજમાં ધારી લેવાનું, બરાબર?
अच्छा,
હવે તારું મગજમાં ધારેલું હું આ કાગળ ઉપર લખી નાખીશ, બરાબર?
ठीक है, ठीक है।
ચાલો, હું તને ચાર સવાલ પૂછી, બરાબર? એના જવાબ તારે મગજમાં ધારી લેવાના અને એ તું મગજમાં ધારે ને હું આ પેપર ઉપર લખી નાખીશ, બરાબર?
હે?
હા.
સારું લે,
ચાલ, તારો પહેલો સવાલ છે, તારું ફેવરેટ ફળ કયું છે?
તારી લીધું.
ધારી લીધું? લખી નાખું?
હા, લખી નાખ, લખી નાખો.
હાલ ચાલ, મેં લખી નાખ્યું, બરાબર? આ લખી નાખ્યું અને આ ચિઠ્ઠી રાખ તારી પાસે, તને એમ ન થાય ચીટિંગ કરે છે, બરાબર?
લખી
કયું હતું?
ક્યારે?
કેરી. ઓકે, ચાલ, હવે તારું ફરવાનું સ્થળ કયું છે એ મગજમાં ચાલ.
તારી લીધું.
ધારી લીધું? લખી નાખું? હાલ ચાલ, મેં લખી નાખ્યું, બરાબર? હવે આ ચિઠ્ઠી પણ રાખ તારી પાસે. કયું હતું?
દુબઈ.
દુબઈ. રેડી. ત્રીજો સવાલ, તારું ફેવરેટ એનિમલ કયું, પ્રાણી?
તારી લીધું.
ધારી લીધું? લખી નાખું?
લખી નાખ.
હાલો, મેં લખી નાખ્યું, બરાબર? હવે એ પણ ચિઠ્ઠી રાખ તું તારી પાસે. કયું હતું?
વાઘ.
વાઘ. રેડી. ચાલ, હવે તારો ચોથો સવાલ, ઉપર નીચે, અપ ડાઉન એટલે કે રાઈટ ને લેફ્ટ, ચાર એરામાંથી કોઈ પણ એક એરો ધારી લે.
તારી લીધું.
ધારી લીધો? લખી નાખું? હાલ મેં આ લખી નાખ્યું, બરાબર? આ થઈ ગયો ચોથો સવાલ. હાલે આ સવાલ રેડી, પાક્કું? લાય, હવે ચારે ચાર મને આપી દે, બરાબર? હવે આપણે ચારે ચાર જોઈ લઈએ જવાબ સાચા છે કે નહીં. હવે આપણે પેલી ચીઠી ખોલીએ. તારું ફેવરેટ પ્રાણી કયું હતું?
વાઘ.
વાઘ હતું. હાલે જોતા ઈ જ છે કે? રેડી. ચાલો, હવે બીજો સવાલ.
આને કેમ ખબર પડી જતી?
હવે બીજો સવાલ જોઈએ આપણે. તારું ફેવરેટ ફરવાનું સ્થળ કયું હતું?
દુબઈ.
હાલે છે દુબઈ, જોતો આમાં છે ને? લે લે લે. પછી આ જોઈએ આપણે, તારું ફેવરેટ ફળ કયું હતું?
કેરી.
લે જોતા આમાં કેરી છે કે શું છે આ?
તમે ક્યાંક ડેકણા નથી ને?
હવે ડાકણી તું છો, તારી ભેગો રહીને ડાકણ થઈ ગયો. આ એરો કયો હતો? અપ ડાઉન?
અપ.
અપ હતો. આ જોતો અપ છે.
વાલી, આપણે કાલે પુષ્પા જોવા ગયા હતા, કેવું લાગ્યું બાકી?
પુષ્પા તો સારું હતું, પણ મારા બેટા ઉલ્લો બનાવે.
કેમ?
એમાં પુષ્પા બે લખેલું હતું, તો પુષ્પા બે નો અવાજ આવી, બીજો તો ક્યાંય દેખાણો જ નહીં.
હા, એ ભગવાન. એ આપો, મેં તને પાંચ હજાર આપ્યા હતા ને સાચવવા, લાય તો મારે જોઈએ છે ત્યારે.
એ તો વપરાઈ ગયા.
વપરાઈ ગયા એટલે એમ કેમ વપરાઈ ગયા? એટલે જ હું તને હાચવા નથી આપતો. આ તે મને કીધું તું ને કે હું હાચવે વાપરીને, એટલે તને હાચવા આપ્યા હતા.
ભાઈ આપી દઈ હું તમારા પાંચ હજાર રૂપિયા.
ક્યાંથી તું આપી દે પાંચ હજાર રૂપિયા હવે?
ડાયમંડ નો પગાર ત્રણ હજાર રૂપિયા આવવાનો છે અને મારા ભાઈને છ હજાર રૂપિયા મેં આપ્યા હતા, એ બધા તમને આપી દે. છ હજાર ને ત્રણ હજાર કેટલા થાય?
નવ હજાર,
તમારે મારા પાસે કેટલા લેવાના?
પાંચ હજાર,
તો નવ હજાર માં પાંચ હજાર જાય તો કેટલા વધે?
ચાર હજાર.
એ ક્યારે આપશો તમે મને પાછા ચાર હજાર રૂપિયા?
હું આપી દઈ તું.
નહીં, મારે કાલ હાઈન થાય ને તો ચાર હજાર રૂપિયા જોઈ.
એ ક્યાં જ મને આપ્યા?